કેવડિયા આદિવાસી મ્યુઝિયમ સાઇટ પર બે આદિવાસી યુવાનોને રાતભર ગોંધી રાખી ઢોર માર મારવાની ઘટનામાં ગુરૂવારે બીજા યુવાનનું પણ મૃત્યુ થતા આદિવાસી સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. એકતાનગર કેવડિયામાં આદિવાસી મ્યુઝિયમ છેલ્લા 5 વર્ષથી રૂપિયા 250 કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ થઈ રહ્યો છે. નિર્માણાધીન મ્યુઝિયમ સાઇટ પર મંગળવારે રાતે બે યુવાનોને ચોરીની આશંકાએ એજન્સીના માણસોએ દોરડા વડે બાંધી કપડાં ઉતારી આખી રાત ઢોર માર માર્યો હતો, જેમાં બુધવારે ગામના જ આદિવાસી યુવાન જયેશ સનાભાઈ તડવીનું મૃત્યુ થયું હતું. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ દોડી આવી જવાબદારો સામે કાર્યવાહીની માંગ અને મૃતકના પરિવારને 1 કરોડ ચૂકવવા રજૂઆત કરી હતી. આજે ગુરુવારે રાજપીપળા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બીજા યુવાન સંજય તડવીનું પણ મોત થતા પરિવારજનો, આદિવાસી સમાજ અને ચૈતર વસાવાના આક્રોશનો પાર રહ્યો ન હતો. જૂની હોસ્પિટલ ખાતે ચૈતર વસાવાએ દોડી જઈ જ્યાં સુધી નોડલ અધિકારી એજન્સીના માલિકને આરોપી ન બનાવાય ત્યાં સુધી અંતિમ સંસ્કાર નહીં કરવાનો સૂર વ્યક્ત કરાયો હતો.
ઊભા રહો.
ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છે.
એ લોકો ડ્રિંક કોની સમક્ષ આપ્યો સ્ટેટમેન્ટ?
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
સાંભળો, સાંભળો, એટલું
તમે ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના
ના ના,
અમને અમારી ડેડ બોડી આપી દો.
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ જ છીએ, તમે ટાઈમ આપશો તો
અરે કેટલો ટાઈમ આપવાનો?
તો એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
અરે કાર્યવાહી તો અરે આમાં પ્રોપર. અરે એમ નહીં, એમ નહીં થાય, એમ નહીં થાય.
દાખલ કરો.
તમે એફઆઈઆર કેવી રીતે
શું કહો છો? એટલે ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકી કોઈ ધમકી નથી આપતો.
કોને ધમકી આપો છો તમે? કોઈ ધમકી નથી. કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી લખ્યું?
કાલે હું હતો?
નાખીએ છીએ, એ છે, એ નાખીએ છીએ ને, એ આવશે.
નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા સાહેબ.
એ કામ અમારું છે, અમે કરીશું.
એ બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
જ્યારે નર્મદા પોલીસ વડાએ ચોરીના આપેલા નિવેદનમાં પણ પુરાવા રજૂ કરવા કે ખુલાસો કરવાના આગ્રહ સાથે મૃતદેહ એસપી કચેરીએ લઈ જવાની હિલચાલ કરતા ધારાસભ્ય અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને તંત્ર સાથે ઘર્ષણ સર્જાયું હતું. આપ ધારાસભ્ય દ્વારા એવો પણ આક્ષેપ લગાવાયો હતો કે ફરિયાદમાં માત્ર મજૂરોને આરોપી બનાવાયા છે અને હજી સુધી દંડા અને પાઇપો પણ રિકવર કરાઈ નથી. આવી સ્થિતિમાં બંને આદિવાસી મૃતકોને ન્યાય અપાવવા આવતીકાલે શુક્રવારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નહીં પણ આક્રોશ દિવસ મનાવાશે. સાથે જ આદિવાસી દિવસે જ કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. તો 12 ઓગસ્ટે કેવડિયામાં બંને યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પવાનો કાર્યક્રમ પાઠવાયો છે. બીજી તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ બે આદિવાસી યુવાનોના હુમલામાં મૃત્યુને લઈ દુઃખ વ્યક્ત કરતી ઘટનાને ટ્વીટ કરી વખોડી નાખી હતી.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ.